મામા મારી પદ્માને કેજો, મારા ઝાઝા કરી લેજો.
હજી તો તમે ખાલી શરૂઆત જ જોઈ છે, આગળ આ બેન કેવું ગીત ગાય છે તે જોજો. તો નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે કાજલબેન મહેરિયાનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હાલમાં સોશિયલ મીડિયામાં આ બેન ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. હજી તો તમે ખાલી વિડીયોની શરૂઆત જોઈ છે કે તેમાં આ બેન કેવું ગીત ગાઈ રહ્યા છે, પણ આગળ આગળ આ બેન એવું ગીત ગાય છે કે તમને વિશ્વાસ નહીં થાય કે આ બેન આવું પણ ગીત ગાઈ શકે. આ ગીત સાંભળીને લોકોના ટોળા ભેગા થઈ જાય છે. કાજલબેન મહેરિયાને ડાયરામાંથી કાઢી મૂકે છે, કારણ કે આ બહેને એવું ગીતની પથારી ફેરવી નાખી છે. આ બહેનનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એને પદમાં ગીતની પથારી ફેરવી નાખી છે. તે વિડીયો આપણે જોવાના છે, પણ તે વિડીયો જોતા પહેલાં તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ભાઈને ફૂલ સપોર્ટ કરજો, કારણ કે ભવિષ્યમાં આવા અનેક નવા નવા વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળશે. બાકી આ વિડીયો ખાલી તમને ખોટો લગાડવા માટે બનાવ્યો નથી, એટલે કોઈએ પોતાના પર લેવો નહીં. આ વિડીયો તમારા મનોરંજન માટે બનાવ્યો છે. કોઈએ ખરાબ કોમેન્ટ કરતા નહીં અને આ બેન વિશે કોમેન્ટ સારી કરજો. તો લ્યો, હવે સૌથી પહેલાં એકવાર વિડીયો જોઈ લો.
મામા મારી પદ્માને કેજો, મારા ઝાઝા કરી લેજો. અધૂરી રહી ગઈ મારી પ્રીતડી રે મારા. મામા મારી પદ્માને કેજો, એ મારા ઝાઝા કરી લેજો હારા. અધૂરી રહી ગઈ મારી પ્રીતડી રે મારા. અધૂરી.